નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. RNI માન્ય તંત્રીઓ દ્વારા વડોદરા સાંસદને MSMEના નામે કહેવાતું પત્રકારત્વ કરી સમાજમાં અરાજકતા ફેલાવતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત. વડોદરાના R N I registered newspaper for India માન્ય તંત્રીશ્રીઓ દ્વારા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે પાછલા ઘણા સમયથી વડોદરા શહેર, જિલ્લા સહિત સમગ્ર જગ્યાએ MSMEના નામે સર્ટિફિકેટ કઢાવી બની બેઠેલ કહેવાતા તંત્રીઓને ઈસમો વિરુદ્ધ યોગ્ય અને ન્યાયિક તપાસ કરી સમાજમાં અરાજકતા ફેલાવી લોકોને જાણે અજાણે ગેરમાર્ગે દોરી પત્રકારોને લાંછન લાગે તેવા કૃત્યો કરી સાચાને પ્રામાણિક તંત્રીઓ અને પત્રકારોની લાગણી દુભાય તેવી પ્રવૃત્તિઓ બે રોકટોક વગર થઈ રહી છે, જે સમાજ માટે ઘણું જ હાનિકારક અને બજારમાં પત્રકારત્વની છબી સાવ નિમ્ન કક્ષાએ પહોંચી જવા પામી છે. બ્યુરો રિપોર્ટ સુલતાન મંસૂરી સાથે જગદીશભાઈ ઓડ, વડોદરા.
અમે પણ ત્યાં જઈને રૂબરૂ મુલાકાત કરીને આવ્યા માહિતી ખાતા, પણ એ કે છે અમારા કંટ્રોલમાં નથી, એ યોગ્ય જવાબ આપતા નથી. તો તમે જરા ચકાસણી કરાવો.
સર, ચકાસીને આગળ
એટલે આમાં અમારો મેઇન કલેક્ટર જોડે જાય, પ્રાંતમાંથી અમારું એડ્રેસ વેરિફિકેશન થાય, અમારું પીસીસી થાય, પછી એ દિલ્હી જતું હોય છે, દિલ્હીથી લાઇસન્સ આવતું હોય છે અને અમારી મોનિટરિંગ સિસ્ટમ હોય છે RNI છે, જ્યાં અમારે સમયાંતરે પેપર જમા કરાવવાના હોય, રિપોર્ટ્સ આપવાના હોય. હવે જેવી રીતે કેબલ છે એની પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તાબડતોબ. અને દિલ્હીમાં એક પત્ર અમારા તરફથી એમએસએમઈમાં લખવા માટે આવે, એટલે એમએસએમઈની જે ગાઈડલાઇન્સ છે એ સાંસદ શ્રી સાહેબ રજૂઆત કરશે તો એને તરત ન્યાયિક લાભ મળશે અમને.
ચોક્કસ તમારી લાગણીને
આ અમે એના, હા, આ સહીવાળું છે, આ આવેદનપત્ર છે અને આ જે અમે અગાઉ આવેદનપત્ર આપ્યા હતા તેની આ નકલ સાહેબને તમે ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગ ડિપાર્ટમેન્ટમાં પત્ર લખીને આના સ્પષ્ટ દિશા સૂચનો મંગાવવામાં આવે તો MSME વાળા જે આ રીતે કરી રહ્યા છે તો અમારા તરફથી સાંસદ સાહેબ એક પત્ર ત્યાં મિનિસ્ટ્રીમાં લખે અને એના દિશા સૂચનો બહાર પાડીને એની સ્પષ્ટ ગાઈડલાઈન બહાર પાડવામાં આવે, તેથી લોકોમાં જાણે અજાણે જે આ ગેરસમજ છે ગેરસમજ દૂર થાય અને આવા તત્વો જે છાપટા બન્યા છે, બરાબર છે, અને જે અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે તેની પર રોક લાગે.
આજરોજ વડોદરાના RNI માન્ય તંત્રીશ્રીઓ દ્વારા વધુ એક વખત વડોદરાના માનનીય સાંસદ હેમાંગ જોશીને અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. એમએસએમઈના નામે જે આ બોગસ તત્વો જે બજારમાં પોતાની દુકાનો ખોલીને બેઠા છે તે વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તે વિષયમાં વધુમાં અમે આજરોજ હેમાંગ જોશીને એ વિનંતી કરવા માટે આવ્યા છે કે આપ Shri Ministry of Information and Broadcasting ડિપાર્ટમેન્ટમાં એક પત્ર લખીને આના સ્પષ્ટ ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવે તે ભાઈ MSME જે ના નામે જે આ લોકો જે પત્રકારત્વ કરી રહ્યા છે તે ખરેખર કાયદાકીય રીતે છે કે નથી. તમ તે ઘણા લોકોમાં એના એના વિશે અસમજ ઊભી થયેલી છે. લોકો એવું માને છે કે અમે MSME લીધું છે એટલે અમે પત્રકારત્વ કરી શકીએ. તો એ રીતે તો ડૉક્ટર બનાવવા માટે કે વકીલ બનવા માટે બી જો MSME લઈ લેવામાં આવે તો શું એ વકીલને ડૉક્ટર કહેવાશે? એને શું બીજી કોઈ પ્રોસેસ ફોલો કરવાની નથી? તો આ વિષયનું અમે ધ્યાન દોરવા માટે અને અમે જે અગાઉ પોલીસ કમિશનર, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યા હતા તેની પણ માનનીય સાંસદશ્રી દ્વારા સંકલન સમિતિમાં દિશા સૂચનો આપીને સમીક્ષા કરવામાં આવે તેવી અમારી આજરોજ માંગણી છે. તેના વિષયમાં અમે આજે સાંસદશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. હિમાંશુ જોશી, હું લોકમૈત્રી ન્યૂઝનો તંત્રી છું.
જી, આજરોજ કઈ જગ્યાએ, શાના માટે આવ્યા છો, કોને મળવાના છો, શું રજૂઆત છે આપની?
વડોદરા શહેરમાં RNI માન્ય પત્રકારો દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી એમએસએમઈથી બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોના વિરોધમાં એક આંદોલન ચલાવવામાં આવ્યું છે. આ આંદોલનના અનુસંધાનમાં અમે તમામ પત્રકારો ભેગા થઈ, તંત્રીશ્રીઓ ભેગા થઈ અને વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, માહિતી ખાતામાં તેમજ કોર્પોરેશનમાં પણ કમિશનર શ્રી દિલીપભાઈ રાણાને અમે આવેદનપત્ર આપ્યું છે કે આ જે એમએસએમઈથી બની બેઠેલા પત્રકારો છે એ ખરેખર પત્રકારો ખોટા છે એવું અમે અગાઉ પણ જણાવેલું. અને આ એમએસએમઈથી બની બેઠેલા પત્રકારો એ અમને શીખવાડશે કે અમારે ક્યાં જઈને પત્રકારત્વ કરવાની, કેવી રીતે પત્રકારત્વ કરવાની? જે લોકોને બોલવાનું સેન્સ નથી, પત્રકારત્વની ગરિમા ખબર નથી, એવા લોકો અમને પત્રકારત્વ શીખવાડશે? એ લોકો એમના સ્ટેટમેન્ટમાં એવું કહે છે કે એમની દુકાનો, શું આ દેશનો ચોથો સ્તંભ ગણાતા પ્રેસને દુકાનો કહેવું અને આ દુકાનો કહેવાવાળા શું ખરેખર પત્રકાર છે? આવા પત્રકારો હોય જ ના શકે. ખરેખર આ લોકોના વિશે વિરુદ્ધમાં અમે એક ગમે તેટલી લાંબી લડાઈ લડવાની થશે, અમે આ લડાઈ લડીશું. અને આ ખોટી સિસ્ટમથી જે લોકો પત્રકાર બન્યા છે આ સિસ્ટમને અમે નસ્તો નાબૂદ કરીને જ રહીશું. અને અમે એ લોકોને જવાબ આપીએ છીએ કે તમે આ જેમ તેમ ખોટા મોટા જવાબ આપવાનું છોડી દો, ખોટા સ્ટેટમેન્ટ આપશો જ નહીં. કેમ કે જો કદાચ અમે સરકારી લાયસન્સ ધારક પત્રકારોની તમે દુકાન કહેતા હોય ને, તો તમારા તો કદાચ માંડવીના ચાર દરવાજા વચ્ચે પથારા છે, ગમે ત્યારે ટ્રાફિકવાળા કે કોર્પોરેશનવાળા ઉઠાવી દેશે. એટલે તમે તમારા પથારા બચાવવા માટે ધ્યાન રાખો, અમારી દુકાનો અમે સાચવી લઈશું, બરાબર? અને આ દુકાન નથી ભાઈ, આ દેશની ચોથી જાગીર પ્રેસના સરકારી લાયસન્સવાળા પત્રકારો છે, તંત્રીઓ છે. એટલે તમે કોઈ ખોટી એવી બયાનબાજી કરી ને અમને અમારી ગરિમા કદાચ લાગણી દુભાય એવા સ્ટેટમેન્ટો કરવાથી અમને કંઈ જ ફરક પડવાનો નથી. કેમ કે અમારી પાસે આરએનઆઈનું સરકારી લાયસન્સ છે. જે ગરિમા જશે તો તમારી જશે, લાંછન લાગશે તો તમારું જ લાગશે. કેમ કે તમે એમએસએમઈનું સર્ટિફિકેટ ધંધો કરવા, પણ ધંધો જો તમારે મીડિયાનો કરવો હોય તો બ્રોડકાસ્ટમાંથી કાં તો આરએનઆઈમાંથી તમારે લાયસન્સ લેવું પડે. એ લાયસન્સ તમારા પાસે છે નહીં, એટલે બની બેઠેલા પત્રકારો તમે છો. આજે આ વડોદરાનો અવાજ દિલ્હીમાં જાય, વડોદરામાંથી જે દિલ્હી માટે પ્રતિનિધિત્વ કરેલું એવા શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, જેઓ અમારા સાંસદશ્રી છે, આજે અમારો અવાજ લઈ અને એ દિલ્હીની પાર્લામેન્ટમાં જશે અને આ જે સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર જે કંઈ સુધારા વધારા કરવા હશે એ કરશે અને આવા બની બેઠેલા પત્રકારોને હંમેશા માટે નષ્ટ કરીને જ રહીશું.
શું નામ તમારું?
વિક્રમભાઈ ડાભી, તંત્રી, સાવધાન વડોદરા સમાચાર.